મોડાસાના જીતપુર ગામમાં વિકાસના કામને લઈ વિવાદ વકર્યો. 2 દિવસ અગાઉ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીના વિસ્તારમાં આવતા જીતપુર ગામમાં આપેલા વિકાસના કામોમાં વાયદાઓ પૂરા નથી કર્યા તેને લઈને ગ્રામજનોએ કર્યો હતો ચૂંટણી બહિષ્કાર. વિકાસ રૂંધાયાનો આક્ષેપ કરનારને પૂર્વ સરપંચ મંત્રીના પુત્રએ પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે આક્ષેપ કરનારા નિમ્ન કક્ષાની હલકી માનસિકતા ધરાવતા લોકો છે તેમ કહી ગ્રામજનોને અપમાનિત કર્યા. ચૂંટણી બહિષ્કાર કરનાર ગ્રામજનોમાં અડધા દલિત સમાજના હોવાથી મંત્રીના પુત્રએ જાતિવાદ ઉપર રોષ ઠાલવ્યો હોય તેવું અનુમાન. હવે મંત્રીના પુત્ર જાતિવાદ ઉપર આવી ગયા હોય તેવી પ્રતિક્રિયાને લઈ ગ્રામજનોમાં આક્રોશ. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
પરમાર કિરણસિંહજી ભીખુસિંહજી, પૂર્વ સરપંચ, જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયત. ગઈકાલે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ જીતપુર ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા જીતપુર ગામને વિકાસથી વંચિત રાખવાની વાત કરીને જે આક્ષેપો કર્યા છે એ બાબતે હું આપ સૌને જણાવવા માગું છું કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચારણવાડા, વાઘોડિયા અને જીતપુર ત્રણ ગામ આવેલા છે. એમાં સૌથી નાનું ગામ જીતપુર છે, છતાં પણ સૌથી વધુ ગ્રાન્ટ વિકાસના કામો માટે જો વપરાઈ હોય તો એ જીતપુર ગામમાં છે. અને જીતપુર ગામની અંદર આજે તમે જોઈ શકો છો, ગટર લાઇનનું કામ, પાણીની સુવિધા, રસ્તા, લાઇટ, તમામ પ્રાથમિક સુવિધાઓથી સજ્જ જીતપુર ગામ છે. અને ભૂતકાળમાં પણ સરપંચ તરીકે જ્યારે હું ફરજ પર હતો ત્યારે વિકાસના કામોમાં ક્યારે પણ જીતપુર ગામ પ્રત્યે કોઈ જ દ્વેષભાવ રાખેલ નથી અને હંમેશા ગ્રામ પંચાયતનો વિકાસ થાય એ દિશામાં કામ કર્યું છે. અને જે લોકો જે આક્ષેપ કરી રહ્યા છે એ નિમ્ન કક્ષાની હલકી માનસિકતા ધરાવનાર લોકો છે, કોંગ્રેસની માનસિકતાવાળા લોકો છે. એટલે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારે વિકાસ પૂર જોશમાં ચાલી રહ્યો છે એટલે એ દિશામાં એમને નહીં જ ગમે અને એટલા માટે એ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે. હું કામોનું લિસ્ટ મારી પાસે છે, હું આપને કહું તો ખૂબ લાંબુ લિસ્ટ છે અને ખૂબ વિકાસ કર્યો છે જીતપુર ગામમાં. અને જે આક્ષેપ થયો છે એ ખૂબ જ ખોટો છે, પાયાવિહોણો છે.